એક વખતની વાત છે. એક મોટા ઘનઘોર જંગલમાં એક સિંહ રહેતો હતો. તેને પોતાની તાકાત પર ખૂબ અભિમાન હતું. તે જંગલના પ્રાણીઓ પર રાજ કરતો. સિંહે કડક નિયમો બનાવ્યા હતા કે દરરોજ એક પ્રાણી તેને ભોજન માટે મળવું જ જોઈએ. જો કોઈ પ્રાણી આ નિયમ તોડે તો સિંહ ગેરહાજર પ્રાણી સાથે તેનું આખું કુટુંબ મારી નાખતો. જંગલમાં શાંતિ તો દેખાતી, પરંતુ દરેક પ્રાણીના દિલમાં ભય અને ત્રાસ જ હતો. એક દિવસ પ્રાણીઓએ ભેગા મળીને નિર્ણય કર્યો કે કઈ રીતે સિંહને શાંત રાખવો. તેઓએ દરરોજ પોતપોતાના વારામાં પ્રાણીનું ભોજન મોકલવાનું નક્કી કર્યું. તમામ પ્રાણીઓએ આ નિર્ણય માનવો જ પડ્યો. આમ સિંહે રાજી થઈને કહ્યું, મારા ભોજન માટે તમારો વારો હશે, પણ જો કોઈ મોડો આવશે બધાની મુશ્કેલીઓ વધી જશે. એક દિવસ નાનું ચતુર સસલું સિંહના ભોજન માટે પસંદ કરવામાં. સસલું બાજુમાં બેઠેલું વિચારતું હતું, મારે મારી જાતને તો બચાવવી જ પડશે, પરંતુ એકલું હોવા છતાં બાકીના પ્રાણીઓને પણ આ ભયમાંથી મુક્ત કરવા છે. સસલું મજબૂત મનનું હતું. તેણે એક યોજના બનાવી અને મક્કમ મનથી સિંહને મળવા નીકળ્યું. સસલું ખાસ કરીને મોડું પહોંચ્યું. સિંહના પેટમાં તો ભૂખ ભૂખાટ થઈ શરૂ થઈ ગયો હતો. તેની આંખોમાં ગુસ્સો ભરાઈ ગયો અને તે ગર્જના કરી બોલ્યો, એ સસલા, તું વહેલું કેમ ના આવ્યું? મારી ભૂખ વધી ગઈ છે, હું તને હવે છોડીશ નહીં. સસલું ભયભીત દેખાઈને નમ્રતાથી બોલ્યો, મહારાજ, મારી કોઈ ભૂલ નથી. હું તો સમયસર જ નીકળ્યો હતો, પણ રસ્તામાં એક બીજો સિંહ મળ્યો. બીજો સિંહ? સિંહે નખ બટારતા પૂછ્યું, તેણે શું કહ્યું? સસલાએ ચતુરાઈથી જવાબ આપ્યો, મહારાજ, તે કહેતો હતો કે તે આ જંગલનો રાજા છે. મેં એને સમજાવવા ઘણા પ્રયત્નો કર્યા કે આ જંગલના એકમાત્ર રાજા તમે જ છો, પણ તેણે મારી વાત સાંભળવાનો ઇનકાર કરી દીધો. તે તો તમારી સામે લડવાની ધમકી આપી રહ્યો હતો. સિંહ આ વાત સાંભળીને લાલ ચોર થઈ ગયો. તે બૂમ પાડીને બોલ્યો, મારા જંગલમાં બીજું કોઈ રાજા બને? તું મને તરત જ તેની પાસે લઈ જા. સસલું તેને જંગલની અંદર એક જૂના કુવા સુધી લઈ ગયું. સસલાએ કુવા તરફ સંકેત કરતા કહ્યું, મહારાજ, તે સિંહ આ કુવામાં છે. તે મને કહેતો હતો કે જો તમે હિંમત રાખતા હોય તો અહીં આવીને એની સામે લડો. સિંહ ગુસ્સાથી ફાંકા ઉડાવતો કુવાની નજીક પહોંચ્યો. તેણે કુવામાં જોયું તો તેને પાણીમાં પોતાની જ છબી દેખાઈ. તેનાથી અજાણ સિંહે વિચાર્યું કે આ એ જ સિંહ હોવો જોઈએ.
હું તને છોડીશ નહીં. ગર્જના સાથે તેણે કૂવામાં ઝંપલાવ્યું. પાણીમાં ડૂબીને તે ક્યારે બહાર આવી જ ના શક્યો. સસલાએ પોતાની બુદ્ધિથી માત્ર પોતાનું જ જીવન નહીં, પણ આખા જંગલને સિંહના ત્રાસથી મુક્ત કર્યા. બધા પ્રાણીઓ ખૂબ જ ખુશ થયા અને સસલાના વખાણ કરવા લાગ્યા. સસલાએ બતાવ્યું કે બુદ્ધિ અને ચતુરાઈથી બધો દરેક ખતરો દૂર કરી શકાય છે.